તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 14-4-2025 ને વાર છે સોમવાર ને સોમવારના રોજ ડુંગળીમાં તમને જોઈ શકો છો આવકની વાત કરું તો ડુંગળીની આવક 13થી 14 હજાર કટ્ટાની આવક હાલ થયેલ છે, જોઈ શકો છો તમે. હાલ હરાજીનું કામકાજ વેબ્રિજ ગ્રાઉન્ડમાં અને છાપરા નંબર 9 ને 10ની નીચે હાલ થયેલ છે ને હાલ તોલનું કામકાજ પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો અત્યારે તોલનું કામકાજ બધી ચાલુ જ છે. તો જોઈ લ્યો દોસ્તો, આ પીળી પત્તી માલ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી, મોટો માલ જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 211 રૂપિયા 20 કિલોનો ભાવ. કોક આવું બેતડું પણ છે, બાકી સાઈઝમાં કાંઈ ઘટે નહીં, મોટી સાઈઝવાળી જોઈ લ્યો, સુપર ક્વોલિટી, મસ્ત સુપર માલ છે, સાઈઝમાં કાંઈ ઘટતું નથી, જોઈ લ્યો. જોઈ લ્યો મીડિયમ ક્વોલિટી પીળી પત્તી, ઝીણા મોટો માલ છે. આનો ભાવ તમને જણાવું તો 161 રૂપિયા 20 કિલોનો ભાવ. ઝીણા મોટો માલ છે, આખી પડદી વાળો માલ છે, 161 રૂપિયા 20 કિલોનો. જોઈ લ્યો લાલ મોટી ડુંગળી, સુપર ક્વોલિટી, મોટો માલ બધો. આનો ભાવ થયો છે 201 રૂપિયો 20 કિલોનો ભાવ. તો જોઈ લ્યો આ બીજી પીળી પત્તી છે, મીડિયમ ક્વોલિટી છે, ગુલટી ટાઈપના, હાવ સિંગલ પડદીનો માલ છે, નાના મોટી ભેગી છે, જોઈ લ્યો. આનો ભાવ છે 121 રૂપિયા 20 કિલોનો ભાવ. ઝીણો માલ જાજો છે આવો, જોઈ લ્યો, 121 20 કિલોનો ભાવ થયો છે. સિંગલ પડદીનો માલ છે ને ઝીણી ક્વોલિટી જાજી છે, જો આવી ગુલટી. જોઈ લ્યો આ પીળી પત્તી, મોટો માલ છે, જોઈ લ્યો, પણ પાછો પડદો છે, જોઈ લ્યો, સિંગલ પત્તીનો માલ છે, પીળી પત્તી છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 181 રૂપિયા, સાઈઝવાળી છે પણ સિંગલ પત્તીનો માલ છે, 181 રૂપિયા 20 કિલોનો ભાવ. તો આપ જોઈ શકો છો અત્યારે ડુંગળીનો તોલ હાલી રહ્યો છે. જોઈ લ્યો ગ્રાઉન્ડમાં બધે 50% તોલ થઈ ગયો છે અને હાલ જો અહીંયા તોલ ચાલી રહ્યો છે.
આગળ છાપરા નંબર 9-10ની આગળ તો તોલ થઈ ગયો છે. હવે આ ગ્રાઉન્ડનો તોલ બાકી છે ખાલી, જોઈ લ્યો. તો જોઈ લ્યો, આ લાલ ડુંગળી છે, મોટી સાઈઝ છે, જોઈ લ્યો. સુપર ક્વોલિટી માલ હો, પડદાવાળો માલ છે, જોઈ લ્યો. હાઈ ક્લાસ ડુંગળી છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ જે છે 221 રૂપિયા 20 કિલોનો. સાઈઝમાં જોઈ લ્યો, એક નંબર સાઈઝ છે, મીડિયમ ને મોટું જ છે, આમાં ઝીણો કાંઈ માલ છે નહીં. જોઈ શકો છો તમે, લાડવો ટાઈપ માલ છે, જોઈ લ્યો. સારી ક્વોલિટી છે, 221 રૂપિયામાં વેચાણું છે.